નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ભારે ભરખમ અવાજના માલિક અને Shole ફિલ્મથી Gabbar ના પાત્રથી ઘેર ઘેર જાણીતા બનેલ એવા Amjad ખાને કરેલ ગુજરાતી ફિલ્મોની આજે આપણે વાત કરીશું. જો ચેનલ પર નવા છો તો સૌપ્રથમ વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન અવશ્ય દબાવજો. મિત્રો, Amjad ખાને સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ 1976ની અંદર કરેલી, જે રામાનંદ સાગરના પ્રોડક્શન હેઠળ બનેલી, તેમજ એ ફિલ્મને બાબુભાઈ મિસ્ત્રીએ ડિરેક્ટ કરેલી અને તે ફિલ્મ હતી વીર માંગડાવાળો, કે જેની અંદર આપણને વીર માંગડાવાળાના પાત્રમાં ઉપેન્દ્રભાઈ ત્રિવેદી તેમજ સાથી કલાકારમાં સ્નેહલતા જોવા મળેલા. ત્યારબાદ તેઓ વર્ષ 1978ની અંદર આવેલ ફિલ્મ ભાગ્યલક્ષ્મીની અંદર પણ જોવા મળેલા, કે જે ફિલ્મની અંદર બોલિવૂડના જાણીતા કલાકારો જેવા કે શત્રુઘ્ન સિન્હા, રણજીત, રીના રોય, રીટા ભાદુરી, કિરણ કુમાર વગેરે કલાકારો જોવા મળેલા. તેમજ ત્યારબાદ તેઓ વીર એભલવાળો નામની ફિલ્મમાં પણ જોવા મળેલા. તેમજ વર્ષ 1981ની અંદર આવેલ ફિલ્મ ગજરા મારુની અંદર પણ Amjad khan જોવા મળેલા, કે જે ફિલ્મને નાનાભાઈ ભટ્ટે ડિરેક્ટ કરેલી. તેમજ આ ફિલ્મમાં આપણને હીરો તરીકે રવિન્દ્ર મહાજની તેમજ હિરોઈન તરીકે સુષ્મા વર્મા જોવા મળેલા. તો મિત્રો, આપને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.